તળાજા શહેરના જૂના ખોજાવાડ વિસ્તારમાંથી નશીલા પદાર્થનો પોલીસ દ્વારા જથ્થો કબજે કરવામાં આવ્યો હોવાની વાતને લઈને આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળા ઉમટ્યા હતા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જૂના ખોજાવાડ વિસ્તારમાં ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં આઈપીએસ પોલીસ અધિકારી અંશુલ જૈન જૈન સાહેબ સહિતના મસમોટા પોલીસ કાફલા સાથે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં નશીલા પદાર્થનો જથ્થા સાથે અમુકની અટકાયત કરવામાં આવેલ હોવાનું પણ પ્રાથમિક તપાસમાં સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. અહીં પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીમાં કુલ કેટલો જથ્થો ઝડપાયો છે અને કોના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે તે સહિતની તમામ પ્રકારની વિગતો માટે રાહ જોવી રહી.